જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપંચમીના દિવસે શ્રી ગિરિરાજજીમાંથી શ્રીનાથજીની વામ ભુજાના દર્શન થયા. આ વામભુજાનું પ્રાગટ્ય ક્યારે થયું તેમજ શ્રીનાથજીએ પ્રથમ પોતાના મુખારવિંદના દર્શન ન આપતા વામભુજાના દર્શન શા માટે આપ્યા તે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ સુંદર અને ભાવનાત્મક સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહીશું. હવે પ્રભુ નંદકુમારો મે સ્વામીની વૃષભાનુજા કૃતાર્થોહમ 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 ન સંશય. સૌપ્રથમ શ્યામા શ્યામ શ્રી યુગલ સ્વરૂપના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વાલા વૈષ્ણવો, નિત્ય લીલાધામ ગોલોકધામમાં નિત્ય રાસવિલાસ પછી શ્રી યુગલ સ્વરૂપ પ્રસન્નતાથી નિકુંજમાં બિરાજી રહ્યા છે. લલિતાજી આદિ અનેક સખીજનો આપની સેવામાં તત્પર છે. આજે સ્વામિનીજી થોડા ઉદાસ વદને બિરાજી રહ્યા છે. ત્યારે શ્રી ઠાકોરજીએ પૂછ્યું કે હે શ્યામાજુ, આજે આપ આમ કેમ ઉદાસ જણાવ છો? આપના કપોલ મંડળમાં આ ચિંતાની રેખાઓ કેમ ઉપસી રહી છે? ત્યારે શ્રી સ્વામિનીજીએ મંદ અને મૃદુલ સ્વરે કહ્યું કે હે નાથ, આપણા ગોલોકધામમાંથી અનેક દેવી જીવો કંઈક ને કંઈક અપરાધના કારણે ભૂલોક પર પ્રગટ થયા છે. આજે મને તે દેવી જીવોની સ્મૃતિ થઈ આવી છે. પ્રભુ, ભૂલોક પર રહેલા તે દેવી જીવોના ઉદ્ધારનો કંઈક ઉપાય આપ વિચારો, જેથી તે ફરીથી ગોલોકધામમાં આવે અને નિત્ય લીલાનો આનંદ પ્રાપ્ત કરી શકે. ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે હે રાધિકે, તમારી વાત સાવ સાચી છે. અમોને પણ આપણા તે દેવી જીવોના ઉદ્ધારની ચિંતા થાય છે. જરૂર તેમના ઉદ્ધારનો ઉપાય કરવો જ રહ્યો. પછી શ્રી ઠાકોરજીએ વિચાર્યું કે ભૂતલ પર પ્રગટ થયેલો દેવી જીવ પ્રપંચ વિસ્મૃતિના કારણે પોતાના સ્વરૂપને પણ ભૂલી ગયો છે અને સંસાર સાગરમાં અટવાઈ પડ્યો છે. આવા જીવનો ઉદ્ધાર તો માત્ર ને માત્ર કૃપા દ્વારા જ શક્ય છે.
આવું વિચારીને શ્રી ઠાકોરજીએ પોતાની કૃપાશક્તિનું સ્વરૂપ વિરહાત્મક દ્વિદલાત્મક સ્વરૂપ એવા શ્રી વલ્લભને ભૂતલ ઉપર પ્રગટ થઈને દેવી જીવનના ઉદ્ધારની આજ્ઞા કરી. ત્યારે કૃષ્ણાશય સ્વરૂપ શ્રી વલ્લભે બે હસ્ત જોડીને શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે કૃપાનાથ, આપ પણ ભૂતલ ઉપર પ્રગટ થાવ અને સારસ્વત કલ્પની એ લીલાઓનો અનુભવ ભૂતલ ઉપરના દેવી જીવોને કરાવો. ત્યારે શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી કે ખૂબ જ સારું, હે શ્રી વલ્લભ, અમો પણ આપના પ્રાગટ્ય પહેલા વ્રજમાં શ્રી ગિરિરાજજીની કંદરામાંથી પ્રગટ થશું. વાલા વૈષ્ણવો, પ્રભુની આ આજ્ઞા પ્રમાણે પ્રભુના પ્રાગટ્યનો સમય આવી ગયો છે. વિક્રમ સંવત ચૌદસો ને છાસઠના અષાઢ વદ ત્રીજનો દિવસ હતો અને વહેલી પરોઢનો સમય હતો. શ્રવણ નક્ષત્ર હતું. આવા પાવન દિવસે શ્રી ગિરિરાજજીના મધ્ય શિખર ઉપર આકાશમાંથી એક તેજપુંજ પ્રકાશ પ્રગટ થયો અને શ્રી ગોવર્ધનનાથજીની વામ ઉદર્વ ભુજાનું પ્રાગટ્ય થયું. આ દિવસે ભૂતલ ઉપર મોટો ઉત્સવ થયો. આમ શ્રી ગિરિરાજજીની કંદરામાં શ્રીનાથજીની વામ એટલે કે ડાબી ઊંચી ભુજાનું પ્રાગટ્ય થયું. આ વાતની કોઈને ખબર ન પડી, પરંતુ નંદરાયજીની ગાયોના વંશની એક ધુમર ગાય કે જે વ્રજમાં અન્યોરમાં એક વ્રજવાસીને ત્યાં હતી, તે ધુમર ગાય આ ઉદરો ભુજાના પ્રાગટ્યનો પ્રકાર જાણતી હતી. આથી આ ધુમર ગાય સવાર સાંજ બીજી ગાયોથી છૂટી પડી શ્રી ગિરિરાજી ઉપર જાય અને કોઈ ન જાણે તેમ Shreenathji બિરાજતા હતા તે કંદરાની બખોલમાં પોતાનું બધું દૂધ સ્રવી દે. આમ આ ક્રમ સોળ દિવસ સુધી ચાલ્યો. હવે Shreenathji ની ઈચ્છાથી એક દિવસે આ ધુમર ગાય ઘરે પાછી ન આવી, એટલે તે ગાય જે વ્રજવાસીની હતી તે વ્રજવાસી પર્વત પર ગાયને શોધવા માટે ગયા. ત્યારે તેમણે આ કૌતુક જોયું અને તેમને આશ્ચર્ય થયું. તે વ્રજવાસી દોડીને નીચે તળેટીમાં આવ્યા અને બીજા વ્રજવાસીઓને આ વાતની જાણ કરી. ત્યારે પાંચ સાત વ્રજવાસીઓ તેમની સાથે શ્રી ગિરિરાજી પર ગયા અને ગાયને દૂધ સ્ત્રવતી જોઈ. આ જોઈને એક અનુભવી વૃદ્ધ વ્રજવાસીએ કહ્યું કે તે શિલાની નીચે કા દ્રવ્ય હોય કે દેવ હોય તો જ આમ ગાય પોતાની મેળે દૂધ સ્રવે.
ત્યારે બધાએ મળીને તે શિલા ઉચકાવીને જોયું તો તે સર્વને કંદરામાં બિરાજતી ઉર્ધ્વ ભુજાના દર્શન થયા અને સૌ આશ્ચર્યચકિત થયા. ત્યારે સૌએ મળીને અનુમાન કર્યું કે કોઈ દેવ શ્રી ગિરિરાજજીમાં પ્રગટ થયા છે. ત્યારે ફરીથી તે વૃદ્ધ વ્રજવાસીએ કહ્યું કે સારસ્વત કલ્પમાં જ્યારે ઇન્દ્રએ કોપાયમાન થઈને બ્રજ ઉપર મુસળધાર વરસાદ વરસાવ્યો ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના ડાબા શ્રી હસ્તની ટચલી આંગળી પર શ્રી ગોવર્ધન પર્વતને ધારણ કરીને સમગ્ર વ્રજની રક્ષા કરી હતી. પછી વરસાદ બંધ થયો ત્યારે ફરીથી શ્રી ગોવર્ધનને પૃથ્વી પર સ્થાપિત કર્યા. પછી સૌ વ્રજવાસીઓએ મળીને જે ભુજાનું પૂજન કર્યું હતું તે જ આ ભુજા છે. આપ કંદરામાં ઠાડા છે અને આપણને ઉર્ધ્વ ભુજાનું દર્શન આપી રહ્યા છે, માટે એમને બહાર પધરાવવાનો વિચાર ન કરો. કોઈ સમયે આપ પોતાની ઈચ્છાથી પ્રગટ થશે, ત્યાં સુધી સૌ આ ઉર્ધ્વ ભુજાના દર્શન કરો. પછી સઘળા વ્રજવાસીઓએ દૂધ મંગાવીને ઉર્ધ્વ ભુજાને સ્નાન કરાવ્યું. અક્ષત, પુષ્પ, ચંદન અને તુલસીપત્રથી ભુજાનું પૂજન કર્યું. દહીં, ફલ વગેરે મંગાવીને પૂજાને ભોગ ધર્યો. અને તે દિવસ હતો શ્રાવણ સુદ પાંચમ, એટલે કે નાગપંચમીનો દિવસ. આથી તે પછી દર વર્ષે ત્યાં નાગપંચમીના દિવસે વ્રજવાસીઓનો મોટો મેળો ભરાવા લાગ્યો. આમ અષાઢ વદ ત્રીજના દિવસે શ્રીનાથજીની ઉર્ધ્વ ભુજાનું પ્રાગટ્ય થયું અને તે પછી સત્તરમા દિવસે શ્રાવણ સુદ પાંચમના દિવસે ભુજાના દર્શન થયા. હવે શ્રીનાથજીની ભુજાનો મહિમા વ્રજવાસીઓમાં દિવસે દિવસે વધવા લાગ્યો. વળી કોઈને વ્રજમાં કોઈ વસ્તુની કામના થતી તો તે દૂધથી ભુજાને સ્નાન કરાવવાની માનતા રાખે અને તેની સઘળી ઈચ્છાઓ પૂર્ણ થતી. કોઈ વ્રજવાસીની ગાય ખોવાઈ ગઈ હોય, કોઈના ઘરમાં દૂધ દહીં ઓછા થતા હોય, કોઈને પુત્ર ન હોય, કોઈ માંદું પડે કે કોઈને જરૂરતની આરતી હોય, આમ સર્વે ભુજાની માનતા રાખે અને સર્વના મનોરથો Shreenathji પૂર્ણ કરી રહ્યા છે. આમ શ્રીનાથજીની ઉર્ધ્વ ભુજાનો મહિમા ઘણા વર્ષો સુધી વ્રજમાં ચાલ્યો.
હવે આપણે શ્રીનાથજીના મુખારવિંદના દર્શન ક્યારે અને કેવી રીતે થયા તે પ્રસંગનો વિચાર કરીએ. તે પહેલાં વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરી દેજો. શ્રી ગિરિરાજજીમાં શ્રીનાથજીની ઉર્ધ્વ ભુજાના દર્શન થયા તેને પચાસ કરતાં વધારે વર્ષ વીતી ગયા. હવે બ્રજવાસીઓને પોતાના મુખારવિંદના દર્શન કરાવવાની ઈચ્છા શ્રીનાથજીને થઈ. વિક્રમ સંવત પંદરસો પાંત્રીસના ચૈત્રવદ એકાદશીનો દિવસ આવ્યો. શતભિષા નક્ષત્ર, મધ્યાહન કાળ, અભિજીત મુહૂર્તમાં મધ્યપ્રદેશમાં આવેલ ચંપારણ્ય નામના સ્થાનમાં શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું. તે જ સમયે અને તે જ મુહૂર્તમાં શ્રીનાથજીએ સદુ પાંડેને મુખારવિંદના દર્શન કરાવ્યા. વાત જાણે એમ હતી કે અન્યોર ગામમાં રહેતા સદુ પાંડે નામના વ્રજવાસીને ત્યાં અનેક ગાયો હતી. તેમાં એક નંદરાયજીની ગાયોના વંશની ધુમર ગાય પણ હતી. આ ધુમર ગાય નિત્ય સવાર સાંજ શ્રી ગિરિરાજજીની કંદરામાં પોતાનું દૂધ સ્રવી દેતી અને Shreenathji તે દૂધનું પાન કરતા. હવે આ ગાય ઘરે દૂધ ઓછું આપવા લાગી. આથી દૂધ કેમ ઓછું થાય છે તે વાતની ખબર કરવા એક દિવસે સદુ પાંડે અને તેમના નાના ભાઈ માણિકચંદ પાંડે ગાયની પાછળ પાછળ પર્વત ઉપર ગયા અને ગાયને શ્રીનાથજીને દુગ્ધપાન કરાવતા જોયું. ત્યારે સદુ પાંડે અને માણેકચંદ પાંડેને શ્રીનાથજીએ દર્શન આપ્યા અને આજ્ઞા કરી કે હું આ પર્વત ઉપર રહું છું, દેવદમન મારું નામ છે અને હું નાગદમન અને ઇન્દ્રદમનના નામથી પણ ઓળખાઉં છું. હું હંમેશા તારી આ ધુમર ગાયનું દૂધ જ આરોગું છું. હવે દરરોજ સવાર સાંજ તારી આ ગાયનું બધું દૂધ દોઈને મને આરોગાવજે. ત્યારે સદુ પાંડેએ દંડવત કરીને કહ્યું કે પ્રભુ, જેવી આપની આજ્ઞા. સદુ પાંડેએ ઘરે આવીને આ સઘળી વાત પોતાની પત્ની ભવાની અને પુત્રી નરોને કરી. આ સાંભળીને તેઓ પણ ખૂબ જ પ્રસન્ન થયા અને નિત્ય સવાર સાંજ ધુમર ગાયનું દૂધ શ્રીનાથજીને આરોગાવવા લાગ્યા. આમ શ્રીનાથજીના પ્રાગટ્યનો પ્રકાર રહેલો છે. વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખશો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.